જૂઠ્ઠું બોલવાની, છેતરપિંડી કરવાની, કોઈની લાગણીઓ સાથે રમત રમવાની પણ હદ હોય. હું રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. એક તરફ રાજ્યના હજારો વર્ગખંડો એવા છે જે શિક્ષકો વિહોણા છે, એક તરફ રાજ્યના હજારો યુવાનો એવા છે કે જે બીએડ, ટેટ, ટાટ તમામ લાયકાતોમાંથી પસાર થયા બાદ પણ રોજગાર વિહોણા છે, વર્ગખંડો વિહોણા છે. 31 ઓગસ્ટના રોજ સરકાર જાહેરાત કરે છે, શિક્ષણ મંત્રી ટ્વીટ કરે છે કે રાજ્યની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 4000 નવા શિક્ષકોની ભરતી કરવામાં આવશે, નિમણૂક કરવામાં આવશે. અને 2 દિવસ પછી આજે સરકાર પરિપત્ર જાહેર કરે છે કે એ તો ભરતી નહીં, એ તો બદલીની વાત હતી. એટલે કે 4000 જે ઓલરેડી તંત્રમાં જે કામ કરી રહ્યા છે એ શિક્ષકોની બદલીની વાત છે. કેટલી નબળી માનસિકતા છે મિત્રો. આ ભારતના વર્ગખંડોમાં જે બાળકો ભણી રહ્યા છે એ ભારતનું ભવિષ્ય છે. આ યુવાનો જે રોજગાર માટે તડપી રહ્યા છે, જે શિક્ષકો જે રોજગાર વિહોણા છે એ પણ ભારતનું ભવિષ્ય છે. ભારતના ભવિષ્ય સાથે ક્યાં સુધી આ શાસકો, આ નેતાઓ છે ચેડાઓ કરશે? આમ આદમી પાર્ટી ગુજરાતે છેલ્લા 5 વર્ષમાં અનેક વખત વિરોધ પ્રદર્શનો કર્યા છે, રજૂઆતો કરી છે, આંદોલનો કર્યા છે કે આ વર્ગખંડોમાં ખાલી શિક્ષકોની જગ્યાઓ ભરવામાં આવે અને આ યુવાનોને રોજગાર આપવામાં આવે. આજે ગુજરાતના તમામ વાલીઓ વતી, વિદ્યાર્થીઓ વતી અને યુવાનો વતી ફરી એક વખત અમારી માંગણી છે કે વર્ગખંડોમાં આ ખાલી જગ્યાઓ ભરવામાં આવે અને આ બાળકોના સાથે, વિદ્યાર્થીઓની સાથે, આ યુવાનોની સાથે, એમની લાગણીઓ સાથે, એમના ભવિષ્ય સાથે ચેડા કરવાનું બંધ કરવામાં આવે. આભાર. વંદે માતરમ. જય જય ગરવી ગુજરાત.
ઓચિંતું કોઈ મને સચિવાલય મળે ને પછી ધીરેથી પૂછે કે કેમ અહીંયા? આપણે તો કહીએ કે ભરતી સી વાત છે ને ઉપરથી ભૂપેન્દ્રભાઈ પટેલની મોજ છે. હું વાત કરવા માંગુ છું ગુજરાતના એ મુખ્યમંત્રી, ગુજરાતના એ દાદા કે આઝાદીના 78 વર્ષ પછી જો કોઈ સરકારના મને ગુણગાન ગાવાની વાત થતી હોય તો એ છે આપણા ગુજરાતના દાદા, એટલે ભૂપેન્દ્રભાઈ પટેલની વાત છે. ગુજરાતના મુખ્યમંત્રી એટલા મૃદુ, મક્કમ અને સંવેદનશીલ છે કે બધાયની વાત સાંભળે. એને જોવા જઈએ ને તો અમે કેટલી વખત મળ્યા તો દાદાને અમે સમજાવ્યા કે દાદા, શિક્ષણ વિભાગની અંદર કેટલાય શિક્ષકોની ઘટ છે. તો ભાઈ દાદા અરે અમે એક વખત મિટિંગ કરી, અમે એને સમજાવ્યા આખી કે એટલી એટલી ઘટ છે. તો દાદા એ શિક્ષણ બાબતમાં ખૂબ સારી રીતે એણે વિચાર કર્યો કે ના ના, શિક્ષકોની ઘટ છે, શિક્ષણની વ્યવસ્થા બગડે એના કરતાં બેટર છે કે આપણે શિક્ષકોની ભરતી કરી દઈએ. તો આટલા શિક્ષણ બાબતે એ જાગૃત છે. અને ગુજરાતના મુખ્યમંત્રી અને ગુજરાતના દાદા, મારે દાદાને એક વાત એ કહેવી છે કે મારું એક સપનું છે જો એ સપનું પૂરું કરવામાં તમારું સમર્થન હશે ને તો ચોક્કસથી એ સપનું પૂરું થશે. અને મારું સપનું એ છે કે જો હું શિક્ષક તરીકે કોઈ ગામની અંદર કોઈ સરકારી શાળામાં હું હાજર થઈશ ને તો ત્યાં સરકારી શાળાના મેદાનની અંદર કે ગામની જે પડતર જમીન હશે, જે ગૌચરણની જમીનો હશે, જે વધારાની જેટલી પણ જમીન હશે ને બધી જમીનમાં તમારા નામના મારે વૃક્ષો વાવવા. મને બે જ વ્યક્તિઓ વધારે પડતા હોય ને, ગમે ત્યારે હું જોઉં ને 24 કલાક મને બે જ વ્યક્તિઓ હોય ને હરહંમેશ યાદ આવે. લોકો તો બંધ આંખે સપના જોતા હોય છે, હું તો ખુલ્લી આંખે સપના જોતા હોય ને મને સપનામાં બે જ વ્યક્તિ દેખાય. એક આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને બીજા આપણા શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર. મને હું ગામમાં જાઉં છું ને સાતમ આઠમમાં હું ગામમાં બધાને મળ્યો ને તો બધાએ મને મારી તબિયત પૂછવા કરતાં તો પહેલાં છે ને મને એમ કહે છે કે ભાઈ કુબેરભાઈ કેમ છે, ભૂપેન્દ્રભાઈ પટેલ કેમ છે, શું તારી વાત સાંભળે છે કે નહીં? મેં કીધું કે હા દાદા અમારી વાત સાંભળે છે, શિક્ષણ મંત્રી સાહેબ પણ અમારી વાત સાંભળે છે અને ટૂંક સમયમાં ભરતી કરવાના પણ છે. તો બધાએ છે ને પહેલી તારીખે જે જાહેરાત આવવાની હતી ને 1/9ની આપણે વાત કરીએ તો 1/9/2024ના રોજ ઉચ્ચતર માધ્યમિકની જે જાહેરાત આવવાની હતી તો એ જાહેરાત ન આવી ને તો બધાએ મને મેસેજ કરતા હતા કે ભાઈ તું તો કહેતો હતો ને કે શિક્ષણ મંત્રી ને મુખ્યમંત્રી છે એ જાહેરાત ઉચ્ચતર માધ્યમિકની કરી દેશે. તો મેં બધાને સમજાવ્યા કે ભાઈ હમણાં આપણા દાદા અને શિક્ષણ મંત્રી બંને છે થોડાક પૂરના કારણે જે પૂરના અમુક પૂરગ્રસ્ત વિસ્તારો છે, જામનગર હોય કે વડોદરા હોય, તો આવા બધા વિસ્તારોમાં થોડાક એ કામમાં વ્યસ્ત છે એટલા માટે પોર્ટલ ઉપર વેબસાઇટ નથી મૂકી શક્યા. તો બધા મિત્રોએ મને આજે 3 તારીખે બધાએ કીધું કે ભાઈ આજે તો 3 તારીખ થઈ ગઈ, આજે કેમ ફરીથી જાહેરાત ન આવી? તો પણ મેં બધાને છે ને પ્રોત્સાહન આપ્યું કે ભાઈ આપણા દાદા છે ને બહુ જ મક્કમ છે અને ભરતી કરવાના છે, પણ એ કેવી રીતે ભરતી કરશે? જેવી રીતે ગુરુ પૂર્ણિમાના દિવસે એ સ્ટાર્ટના આચાર્યોની ભરતી જે કરી ને એવી રીતે શિક્ષક દિન આવવાનો છે 5 સપ્ટેમ્બરે, તો શિક્ષક દિનની પૂર્વ સંધ્યા એટલે કે 4 September સાંજે સંધ્યાના ટાઈમે પોર્ટલ ઉપર મને પૂરો વિશ્વાસ છે કે આપણા દાદા છે ને એ વેબસાઇટ ઉપર ઉચ્ચતર માધ્યમિકનું પોર્ટલ ઓપન કરી દેશે, આપણે બધાય ફોર્મ ભરી શકશું. આવી મારે દાદાને કેવું છે, મારું સપનું છે શિક્ષક તરીકે હું બનીશ, વૃક્ષો વાવીશ, તમારા નામના બધા લોકોને હું ગુણગાન ગાઈશ, પણ ક્યારે હું ભરતી થઈશ તો જ ને. તો ભરતી તો હજી થઈ નથી તો હું લોકોને કેવી રીતે કહી શકીશ? તો આજે 3 તારીખ છે, કાલે 4 તારીખ છે, કાલે તમે ફરીથી વેબસાઇટ ઉપર છે એ પોર્ટલ ઓપન કરી દેજો, જેથી કરીને બધા ઉચ્ચતર માધ્યમિકવાળા ફોર્મ ભરી શકે. મને પૂરો તમારી પર વિશ્વાસ છે, તમે ક્યારેય અમારો વિશ્વાસ છે ને તોડતા નથી, કેમ કે તમે દાદા આખા ગુજરાતના છે ને તમે બાળકોની વેદના ન સમજો તો કોણ સમજશે? તમે તો એ દાદા છે કે જે અત્યાર સુધીના 78 વર્ષમાં કોઈએ કામ નથી કરી બતાવ્યું, અને આવનારા 100, 200, 300 વર્ષ સુધી આવનારી પેઢી તમને બધાને બે વ્યક્તિઓને તો ક્યારેય નહીં ભૂલે, એક તમે ગુજરાતના દાદા અને એક આપણા શિક્ષણ મંત્રી. કેમ કે શિક્ષણ વિભાગનું એટલું સારું વિચારતા હોય, 24,700ની જે આપણે વાત કરીએ, 24,700ની જે ભરતી કરવાની વાત કરતા હોય તો આટલી ભરતી કોણ કરે? કોઈ નહીં. જેને શિક્ષણ વિભાગમાં રસ હોય એ જ વ્યક્તિ કરી શકે. અને શિક્ષણ વિભાગમાં તમે પહેલાં એવા વ્યક્તિઓ છે કે જેણે શિક્ષણ વિભાગમાં એટલું સારું હિત ઈચ્છવું હોય. તો અમે આશા રાખીએ છીએ કે 4 September પૂર્વ સંધ્યા તમે 24,700માંથી જે ઉચ્ચતર માધ્યમિકની જાહેરાત કરવાની છે, એ તમે જરૂરથી જાહેરાત કરી દેશો તો શિક્ષક દિનની પૂર્વ સંધ્યા અમને પણ બધાને ખુશીના સમાચાર અમને પણ ભેટ મળે, અમે પણ તમને સચિવાલય ઓફિસમાં પેંડા ખવડાવવા આવી શકીએ. બધા ઉમેદવારની આવા આશા છે, આવી આશા ઉપર તમે પાણી ન ફેરવતા. બસ અમે એટલી જ આશા રાખીએ છીએ. જો તમે 4 સપ્ટેમ્બરે ભરતીની જાહેરાત નહીં કરો ને તો બધા મિત્રો એવું કહે છે કે અમે 4 સપ્ટેમ્બરે જો નહીં આવે ને તો 5 સપ્ટેમ્બરના રોજ અમે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આપણે ઓફિસે બધાય મળવા જઈશું ને સાહેબ પાસેથી આપણે જવાબ માગીશું કે સાહેબ, હજી સુધી તમે કેમ ભરતી નહીં કરી? તો આશા રાખીએ છીએ કે બધાયના સપના ઉપર તમે પાણી ન ફેરવશો અને અમે જે ખુલ્લી આંખે અમે સપના જોયા છે શિક્ષક બનવાના એ જરૂરથી સાકાર કરજો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.